નમસ્કાર ખેડૂત મિત્રો, હું ધવલ દલસાણિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું કે ઉનાળુ પાકમાં જે તલનું વાવેતર કર્યું છે, તો કે અત્યારે તલમાં મુખ્ય પ્રશ્ન જોવા મળે તો કે એક તો તલની વધ નથી થતી અને બીજો પ્રશ્ન તો કે તલ છે એ પીળા પડવા માંડ્યા છે. તો આના કારણો શું અને એના નિવારણ માટે આપણે શું કરી શકીએ, તો એની ટોટલી માહિતી આપણા વિડીયોમાં આપવાના છે. તો વિડીયોના અંત સુધી તમે જોડાઈ રહેજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અને આ હજી સુધી જે ખેડૂત મિત્રોએ આપણી કૃષિ ગીતા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે તેના ઉપર ક્લિક કરી દેજો, જેથી આપણે કોઈ પણ ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તો એ તમારા સુધી પહોંચતા રહે. તો હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે જે આપણે ઉનાળુ તલ છે તો એ તલ પીળા પડવાનું કારણ શું? તો પેલા કારણો વિશે વાત કરીએ તો કે સૌપ્રથમ તો કે જમીન છે એ હાર્ડ બની ગઈ છે, એટલે કે આપણે જે જમીન અત્યારે છે તો વધારે પડતા રાસાયણિક ખાતરો આપણે ઉપયોગ કરી એટલે જમીન છે એ ટાઈટ થઈ ગઈ. તો ટાઈટ થઈ ગઈ એટલે શું થાય કે જે તલના મૂળ છે એ જમીનમાં વ્યવસ્થિત પ્રસરી શકતા નથી, એના કારણે તલ વધી પણ નથી શકતા અને જે અંદરથી ટૂંકમાં સૂક્ષ્મ તત્વો આપણે પૂરતી રીતે આપણે મેળવી નથી શકતા. એના કારણે શું થાય કે તલ છે એ પીળાશ પડતા થાય છે. તેના પછી વાત કરીએ તો કે એક ફેરસની ખામીને લીધે થઈ શકે, સલ્ફરની ખામીને લીધે થઈ શકે અને એક છે કે જરૂરિયાત કરતાં વધારે આપણે પિયત આપી તલમાં તો તેના કારણે આપણે તલ છે એ પીળા પડતા હોય છે. તો કે આ બધા પીળા પડવાના કારણો છે. તો હવે વાત કરીએ કે જે આ તલ પીળા પડે છે તો તેના નિરાકરણ માટે આપણે શું કરી શકીએ? તો કે સૌપ્રથમ આપણે જે વાત કરી કે જમીન ટાઈટ થઈ ગઈ, તો તેના નિરાકરણ માટે આપણે શું કરી શકીએ? તો કે વધારેમાં વધારે આપણે રાસાયણિક ખાતર જે ઉપયોગ કરી છે તો તેની સાથે સાથે આપણે થોડા પ્રમાણમાં બાયો ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરતું થવું પડે. તો તેના માટે આપણે એનપીકેના જે કન્સોટી આવે છે, પછી માઇકોરાઇઝા બાયો ફર્ટિલાઇઝર છે, તો તેનો ઉપયોગ કરવો જોઈએ, તો જેથી જે આપણે આ જમીન ટાઈટ થઈ ગઈ છે તો તેનું નિવારણ આપણે લઈ આવી શકીએ. હવે એના પછી વાત કરી કે ફેરસ અને સલ્ફેટ, કે જે ફેરસ અને સલ્ફરની ખામીને લીધે આપણે પીડાશ પડતી હોય તો તેના નિવારણ માટે જો ફેરસ અને સલ્ફરથી જો પીડાશ થતી હોય, ટૂંકમાં પીડાશ આપણે તલ છે એ પીળા પડતા હોય તો તેના નિવારણ માટે આપણે ફેરસ સલ્ફેટ કરીને માર્કેટમાં ખાતર આવે, તો તેનો આપણે 60થી 80 ગ્રામ પ્રતિ 15 લીટર પંપમાં જો પ્રમાણ રાખીને છંટકાવ કરવામાં આવે તો તેનું જે પીડાશ પડતા તલ છે તેના સામે આપણે નિવારણ તેનું લાવી શકીએ. હવે એના સિવાયની વાત કરીએ તો કે જે પીળા પડવાનું મુખ્ય કારણ શું? તો કે વધારે પ્રમાણમાં જે પીડાશ પડવાનું મુખ્ય કારણ છે ને તો એ સૂક્ષ્મ તત્વોની ખામી, કે જે આપણે જમીનમાં અત્યારે મૂળ છે એ સૂક્ષ્મ તત્વોની ખામીને લીધે પીળા પડતા હોય, કે જરૂરી એના જે બધા માઇક્રોન્યુટ્રિયન્ટ છે કે જે સૂક્ષ્મ તત્વો છે એ મળી ના રહેતા હોય એટલા, તો તેના નિવારણ માટે આપણે માઇક્રોવેલ મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ કે જેમાં મિક્સ માઇક્રોન્યુટ્રન્ટમાં ઘણા બધા સૂક્ષ્મ તત્વો આવે છે ચિલેટેડ ફોર્મમાં, તો તેની સાથે આપણે પ્રોજી કે એની અંદર આપણે જિબ્રેલિક એસિડ 40% આવે છે, તો એ બંનેનો આપણે છંટકાવ કરવામાં આવે તો તેમાં જે પીડાશ પડે છે તો એમાં સારામાં સારું પરિણામ મળશે. અને સાથે જે આપણે વધ અટકી ગઈ છે તો જે આપણે પ્રોજીપ માર્યું તો કે પ્રોજીપ મારશું એટલે શું થશે કે વધમાં પણ ફાયદો થશે. તો આ રીતે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ પ્લસ પ્રોજીપ એટલે કે જિબ્રેલિક એસિડ 40%નો જે ઉપયોગ કરવામાં આવે તો જે આ પીળાશ પડતા ટૂંકમાં તલ પીળા પડે છે તો તેના સામે આપણે તેનું નિયંત્રણ કરી શકીએ. તો હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે જે ખેડૂત મિત્રોને તલની વધ અટકી ગઈ છે કે તલ છે એ વધતા નથી, તો તેના નિયંત્રણ માટે આપણે શું કરી શકીએ? તો કે તેના નિયંત્રણ માટે આપણે નેનો યુરિયા પ્લસ જિબ્રેલિક એસિડનો છંટકાવ કરી શકીએ. નેનો યુરિયા અત્યારે જે આવે છે 40 ml અને જિબ્રેલિક એસિડ આવે છે, તો એ બંનેનો છંટકાવ ટૂંકમાં કરવામાં આવે તો તેમાં સારામાં સારું પરિણામ મળે છે. પણ એમાં આપણે એક વસ્તુની ધ્યાન રાખવાની, જો આપણે નેનો યુરિયાનો ઉપયોગ કરતા હોય ને તો કે ત્યારે જમીનમાં ભેજ હોવો જરૂરી છે, તો તેમાં સારામાં સારું પરિણામ મળશે. અને એના પછી આપણે વાત કરીએ તો કે આપણે ખાતર નાખેલું છે જ્યારે આપણે વાવતા હોય ત્યારે, પણ એના પછી આપણે ખાતર નાખેલું નથી, તો 30થી 40 કે 45 દિવસનો સમયગાળો થઈ ગયો હોય અને જો આપણે પિયત આપી દીધું હોય તો ત્યારે આપણે જો યુરિયા 35 કિલો અને સલ્ફર છે એ 4 કિલો પ્રતિ એકરના પ્રમાણથી જો આપવામાં આવે તો તેમાં પણ સારામાં સારું પરિણામ મળે છે. કારણ કે તલ છે એ તેલબિયા વર્ગનો પાક છે, તો તેલબિયા વર્ગના પાક માટે સલ્ફર બહુ મહત્વનું હોય છે, એટલે સલ્ફર આપવાથી તેલની ટકાવારીમાં પણ વધારો થશે. તો અને આના સિવાય આપણે વાત કરીએ તો કે હ્યુમિક અને જિબ્રેલિક એસિડનો પણ છંટકાવ કરી શકીએ, તો તેનાથી પણ આપણે વધુમાં સારામાં સારો ફાયદો થશે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, બીજા ખેડૂત મિત્રો ગ્રુપના બીજા ખેડૂત મિત્રો હોય તો એના ગ્રુપમાં પણ આ વીડિયો આપણો શેર કરજો. અને બીજું કે જે ખેડૂત મિત્રો આપણે યુટ્યુબ દ્વારા જે જોડાયેલા છે તો એ જ રીતે આપણે વોટ્સઅપમાં પણ આપણો કૃષિ ગીતા ખેડૂત માહિતી ગ્રુપ છે કે એમાં આપણે અવનવી ખેતીલક્ષી માહિતી મૂકતા હોઈએ છીએ. તો એ આપણે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે આપણે ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક તમને મળી જશે, તો તેના ઉપર ક્લિક કરીને જે આપણું વોટ્સઅપ ગ્રુપ છે તેમાં પણ તમે જોઈન થઈ જાઓ, જેથી અવનવી જે ખેતીને લક્ષી અપડેટ છે, પછી આપણે ગવર્મેન્ટની યોજના આવતી હોય તો તેના લક્ષીની જે આપણે કોઈ પણ અપડેટ છે તો એ આપણે ગ્રુપમાં શેર કરતા હોઈએ છીએ, તો તેના ઉપર ક્લિક કરીને તમે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન થઈ શકો છો. અને બીજો કાંઈ પણ તમને પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પણ લખી જણાવજો, તો તેના પર આપણે વીડિયો બનાવશું. અને આપણા ખેડૂત હેલ્પલાઇન નંબર આપણા 7990146079 કે જે આપણે ડિસ્ક્રિપ્શન ઉપર ટૂંકમાં સ્ક્રીન ઉપર તમને દેખાશે, તો તેના ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમને કાંઈ પણ ખેતીલક્ષી પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો. આભાર. જય જવાન, જય કિસાન.